જય શ્રી સ્વામિનારાયણ. વહાલા શ્રોતાજનો, પવિત્ર ચૈત્ર માસની શુભ શરૂઆત જ્યારે થઈ ચૂકી છે ત્યારે આજે આપણે આપણી સંસ્કૃતિના ભૂતકાળને જો વાગોળીએ તો ભગવાન અને મહાપુરુષોને અતિ વાલી આ ભારત ભૂમિમાં અવારનવાર ધર્મની રક્ષા માટે અથવા જીર્ણ થયેલા ધર્મની પુનઃસ્થાપના માટે ગોબ્રાહ્મણ પ્રતિપાલક એવા પરમેશ્વર અલગ અલગ સ્વરૂપ ધારીને પધારે છે. આમ જોઈએ તો પરમેશ્વર તત્વ એક જ છે, પણ તે જ્યારે જ્યારે પધારે ત્યારે તેમના જન્મ, કર્મ તથા નામને લક્ષ્યમાં રાખી લોકો તે તે સ્વરૂપમાં શ્રદ્ધા રાખી તેની ઉપાસના, નામ સ્મરણ, પૂજા પાઠ, ભક્તિ વગેરે કરતા હોય છે. અને એ સાધકની પૂર્ણ આસ્થાનું કેન્દ્ર તે તે પરમેશ્વરના સ્વરૂપો મનાય છે. તો એ જ ન્યાયે આજથી 200 વર્ષ પૂર્વે 18મા સૈકામાં પ્રગટ થયેલા ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુ, જે આપણા ઈષ્ટદેવ છે, જેમનું પ્રાગટ્ય પણ ચૈત્ર સુદ નવમીની રાત્રે 10:10 ઘડી જાતા થયેલું છે. તો એ પ્રભુમાં આસ્થા ધરાવતો તમામ સમાજ આ માત્ર ચૈત્ર મહિનામાં આવતી જ નવમી નહીં, પણ દરેક મહિનાની સુદ નવમીને ભગવાનનો પ્રાગટ્ય દિવસ માની હરિજયંતિ તરીકે મનાવે છે અને દરેક સુદ નવમીના ઉપવાસ કરી અને ઈષ્ટદેવ પ્રત્યેની શ્રદ્ધા અને ઉપાસનાને દ્રઢ બનાવે છે. તે દિવસે ભગવાનને દરેક મંદિરોની અંદર વિશેષ વસ્ત્રો, પાગ, મુગટ વગેરે ધરાવવામાં આવે, જન્મોત્સવના કીર્તનો ગાવામાં આવે, વિશેષ ભજન અને સત્સંગનું આયોજન પણ કરવામાં આવે છે. તો આવતી ચૈત્ર સુદ નવમી એ ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુનો 244મો જન્મદિવસ છે. આમ તો 18મો સૈકો, જેને ભારતીય ઇતિહાસમાં અંધકાર યુગ કહેવામાં આવે છે, તે સમયે આ ધરતી ઉપરથી ધર્મ નષ્ટપ્રાય થઈ ચૂકેલો, જ્ઞાનનો પણ અવળો ઉપયોગ ચાલે, વૈરાગ્યના નામે વિષયના વાવાઝોડાઓ ફૂંકાય, ભક્તિના નામે પણ અનેક પ્રકારના ધતિંગો જ્યારે ચાલી રહ્યા હતા, પ્રજાનો ધણી ધોરી એ સમયે કોઈ હતું નહીં. પ્રજાપાલક રાજા પંજાબ કેસરી રણજીતસિંહજી પણ હજુ બાલ અવસ્થામાં હતા અને પ્રજા અનેક પ્રકારના વહેમો, કુરિવાજો, શોષણખોરી, હિંસા, ચોરી, લૂંટફાટ વગેરે ઉપદ્રવોથી પીડાતી હતી. એ સમયનું વર્ણન કવિઓએ કર્યું છે કે ઘોર કલિકાલના દોર છૂટ્યા અને દુષ્ટતાનું બધે જોર વ્યાપ્યું, ભક્તિ સદ્ધર્મના માર્ગ રૂંધી દીધા, કર્મ નિષ્કામનું મૂળ કાપ્યું. વેદ સત્શાસ્ત્રોના અર્થ અવળા કર્યા પંડિતે પાપ માર્ગે જઈને, ધન્ય હો ધર્મ ધ્વજ રોપિયો એ સમે સ્વામિનારાયણે પ્રગટ થઈને, સ્વામિનારાયણે પ્રગટ થઈને. કળિયુગે ખરેખર માજા મૂકેલી અને ચારેય બાજુ સર્વ પ્રકારે જ્યારે પ્રજા પીડિત હતી, તો એ અરસામાં ઉત્તર હિન્દુસ્તાનમાં કૌશલ દેશમાં છપૈયા ગામમાં વિક્રમ સંવત 1837ના ચૈત્ર શુક્લ નવમીની રાત્રે 10:10 ઘડી જાતા સહજાનંદ સૂરજનો ઉદય થયો, જેણે પ્રજાને અધર્મ માર્ગથી પાછી વાળી, હિંસા, સતીપ્રથા, બાળકીને દૂધ પીતી કરવી વગેરે કળિયુગના કલ્મષોથી પ્રજાને મુક્ત કરી પવિત્ર ધર્મ માર્ગની સ્થાપના કરી કલિયુગમાં સતયુગનું પ્રવર્તન કર્યું. બદ્ધ જીવોને મુક્ત બનવાનો ધોરી માર્ગ પરમાત્માએ શરૂ કર્યો અને કરોડો આત્માઓને આત્મકલ્યાણનો માર્ગ બતાવ્યો. તો એવા આપણા ઈષ્ટદેવ પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી હરિજી મહારાજને એમના 244મા પ્રાગટ્ય દિનની પૂર્વ સંધ્યાઓમાં એક કીર્તનના માધ્યમથી આપણે આવકારી અને એના વધામણા કરવાના છે. તો આ કીર્તન આદિ આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજનું બનાવેલું છે. તેના શબ્દો છે, પ્રગટ થયા સુખકારી, છપૈયામાં પ્રગટ થયા સુખકારી. તો આવો સાંભળીએ અયોધ્યા પ્રસાદજી મહારાજનું પરમાત્માના પ્રાગટ્યનું સુંદર કીર્તન.
પ્રગટ થયા સુખકારી, છપૈયામાં પ્રગટ થયા સુખકારી.
પ્રગટ થયા સુખકારી, છપૈયામાં પ્રગટ થયા સુખકારી.
શ્રીહરિ આજ અવતારી, છપૈયામાં પ્રગટ થયા સુખકારી.
શ્રીહરિ આજ અવતારી, છપૈયામાં પ્રગટ થયા સુખકારી.
નારદને શેષ શારદ ગાવે રે,
નારદને શેષ શારદ ગાવે રે,
ગાવે જેને વેદ ચારી, છપૈયામાં પ્રગટ થયા સુખકારી.
ગાવે જેને વેદ ચારી, છપૈયામાં પ્રગટ થયા
સુખકારી. પ્રગટ થયા સુખકારી, છપૈયામાં પ્રગટ થયા સુખકારી.
પ્રગટ થયા સુખકારી, છપૈયામાં પ્રગટ થયા સુખકારી.
કોટી કલ્પો જેનું ધ્યાન ધરે છે રે,
કોટી કલ્પ જેનું ધ્યાન ધરે છે રે,
દ્રઢ મુનિ વ્રત ધારી, છપૈયામાં પ્રગટ થયા સુખકારી.
દ્રઢ મુનિ વ્રત ધારી, છપૈયામાં પ્રગટ થયા સુખકારી.
કારણ પ્રેરક સર્વના કાવે રે,
કારણ પ્રેરક સર્વના રે.
ઓ ભક્તવત્સલ ભયહારી, છપૈયામાં પ્રગટ થયા સુખકારી.
ભક્તવત્સલ ભયહારી, છપૈયામાં પ્રગટ થયા
સુખકારી. પ્રગટ થયા સુખકારી, છપૈયામાં પ્રગટ થયા સુખકારી.
પ્રગટ થયા સુખકારી, છપૈયામાં પ્રગટ થયા સુખકારી.
ઓ અવધ પ્રસાદ કહે અવની ઉપર રે,
અવધ પ્રસાદ કહે અવની ઉપર રે,
તારવા અનંત નર નારી, છપૈયામાં પ્રગટ થયા સુખકારી.
તારવા અનંત નર નારી, છપૈયામાં પ્રગટ થયા સુખકારી.
ઓ પ્રગટ થયા સુખકારી, છપૈયામાં પ્રગટ થયા સુખકારી.
પ્રગટ થયા સુખકારી, છપૈયામાં પ્રગટ થયા સુખકારી. પ્રગટ થયા સુખકારી, છપૈયામાં પ્રગટ થયા સુખકારી. પ્રગટ થયા સુખકારી, છપૈયામાં પ્રગટ થયા સુખકારી.